તો ભાઈ આ છે અમારી તળાવની વાડી અને એમાં આજ હું આવ્યો આંટો મારવા વર્ષો, કારણ કે અમારી આ તળાવની વાડી હે ને ચોમાસામાં ડૂબી જાય. અને હવે હે ને ધીરે ધીરે આ તળાવ જો ખુલ્લું થતું ગયું, એમાં વાવેતર કર્યું છે અને અત્યારે બાજરી વાવી છે, પણ એ પાણી થોડુંક ભરાણું એ બળી ગઈ બાજરી, એટલે પાછી વાવી છે થોડી. પાણી અત્યારે જો ચાલુ જ છે. દાદાએ જો આ ચાર વાવી છે. કેટલા દી પછી આંટો મારવા આવ્યો. કે આપણે બેઝિકલી કોઈ દી આવતા નથી. તો લોહી તે પણ કબજો કરી લીધો હો વાડી ઉપર ભાઈએ. અને મારા બેટા તળાવની જમીન હે ને બહુ આમ કાંપ વાળી, માટી વાળી છે, એટલે આમાં પાક ને બધું બહુ સારો થાય ને ભેજયુક્ત હોય છે, એટલે બહુ વારી ઘણી પાણી પાવાની બહુ જરૂર ન પડે, કારણ કે ભેજ સંગ્રહ શક્તિ બહુ વધુ હોય આ તળાવની જમીન હોય ને એમાં. મારા ગામનું તળાવ તમને બતાડો છે કેટલું ખુલ્લું થયું છે ને. અમારી વાડી જો કે ફિલહાલ ખુલ્લી થઈ ગઈ અને એટલું વાવેતર કરી લીધું છે. તમને બતાડો, this is a view. જો તળાવ જોઈ અડધું આ ઉપર ભર્યું છે આમ જોઈને તો તો અહીંયા સુધી અમારે શું કે ફૂટલું તળાવ કહેતા હતા પહેલાં જૂના વખતે હતા ને, તો હજી આટલું તળાવ ભર્યું છે આપણું ગામનું. લગભગ I think આ વખતે હે ને ચોમાસું ભેગું થઈ જવાનું, બધું પાણી નહીં ખૂટે, કારણ કે આ ગયા વર્ષે હું તળાવનું કામકાજ રિનોવેશન ચાલુ હતું, થોડુંક ઓગણનું કામકાજ કર્યું હતું અને તળાવ ઊંડું લીધું હતું, એટલે પાણી થોડુંક વધુ હમાય ને. ને આવી રીતે આખી અમારી તળાવની વાડી છે. આ બધાયની આમાં જો વાડી આ ડુબાણમાં છે અત્યારે. અમારે આ ટાઈમે અત્યારે ખુલી ગઈ છે, ટૂંકમાં હોળી ધૂળેટી પછી ખુલે અમારે દર વર્ષે. આ વખતે એ ટાઈમથી થોડીક વધુ વાર લાગી, કારણ કે થોડુંક પાણી આ વખતે વધુ ભર્યું હતું તળાવમાં. આપણે આવી રીતે આંટો મારવા આવ્યા હતા, હવે ખબર નહીં ક્યારે આવી જાઉં હું પાછો. બાકી આજે ઠંડક આવવાની ભાઈ અહીંયા એક નંબર આવે, કારણ કે બધી કોઈ આમ શું કે લીલોતરી આમ બધું વાવેલું ને પાણી ને એવું ભરેલું હોય ને એટલે ઠંડક હવા આવે બધી મસ્ત એની.
ઘર ભેગું થાને ભાઈ.
પછી બાવળો બહુ હે ને કેટલા વર્ષોનો હે જૂનો. જો આ બધું તળાવ ખુલ્લું થયું ને એટલે જો એમાં પાણી થોડું થોડું ઓલું ભરાઈને ઓલું થોડું તર રેકું વળી ગયું શેવાળ છે, આલગી લાગી હોય ને. તો તળાવની વાડી આંટો મારી લીધો હે અને હવે ઘર તરફ રવાના થઈ છે પાછો.